અમારા કંબોઈ વિભાગમાંથી પધારેલા પટેલ પ્રમુખ, અમારા નાના સમૂહ પધારેલા અમારા પટેલ પ્રમુખ ભોલાભાઈ અને અમારા અંગૂઠા સાહેબ છું, મને કહેતો લાજ નથી આવતી, કદાચ બોલવામાં જાત છૂટવાય થાય. અંગૂઠા સાહેબ તમે છોડી દો, એમાં કરો પછી તો અપણ છું, બોલવામાં ભૂલ થતી હોય તો ક્ષમા કરજો. અને ભાઈ, પાણી માટે આપણે સેવક મિત્રોને નમ્ર વિનંતી કે સમાજ આખો ઓગળી વધારી છે, તો અમારા કોંગ્રેસી વિભાગ જેનાભાઈ સરપંચ સાહેબ, કોંગ્રેસીથી વધારેલા અમારા રસિકભાઈ સરપંચ સાહેબ, અમારા વૈશ્ય પરિવારમાંથી જો કે આશી રાત એક ધારા નાચતા નતા પણ નાચવાનું મન એટલું એટલું હતું એવા સોમાભાઈ સિદ્ધપુર સાત ગામના પટેલ, વૈશ્ય પરિવાર પટેલ પ્રમુખ, જુનાવાડાથી પધારેલા અમારા ભુવાજી, મગજના ઉપુશી એવા હરેશભાઈ ભુવા બેઠા હોય, અંબારામ બાપુ ભવાડા, અને કાળું વાદળું ચોથી સડ્યું ક્યાં વર્ષ્યું આપણા બબલતા બાવા ઉપર 10,000 રૂપિયાની ઘોળ કરી નાખી કે ભાઈ ભુવા પડી તો દીકરા જીવાડવા માટે ભુવા ભુવા પડી કરતા હોય છે. પણ આ તો હમણાં અત્યારે અમારા ખેમુ બાપુ વાયડ વાળા કહેતા હતા કે ઓમ કરે એની માને ધનવાસ. એમ જો કદાચ ભુવા પડી, હવે ભુવાની વાત આવી છે, બે વાતો વધારે કરી અમને હરખ આવે છે. ભુવા પડી કરજો પણ આવામાં વાપરજો તો ધન્યવાદ તો હું મારા મિતેશ ભુવાને આપું છું કે એમના બાપુ, એમના ગુરુ કોંતી કાકા અને અમારા દેવાભાઈ, મારા 102 ગામના ઓડિટર સાહેબ, આ કોટવાલ સાહેબ, અમારા સદરપુરથી ઘેર 10 ભેંસ્યું, 100 બકરું એવું તગડતું મેલી અને ગાડી મેલી અને અમારા સગન કાકા જુઓ તો ખરા કે ગઠબંધન કે પંખી પંખી ઉપર બેઠું તું, ઝાડ બોલ્યું, ઓછું ફાવશે પણ કેવું છે, વન હળગતું હળગતું આવ્યું એટલે ઝાડ બોલ્યું કે ભાઈ હવે મુએ તો મૂળ નાસેલા છે, તે હું તો નહીં ખસી શકું, પણ પંખી તું બળી જાય. એટલે પેલા પંખી બોલ્યું કે જો કદાચ તને બળતું મેલી અને હું ઉડું, ઈશ્વરભાઈ સાહેબ ઝઘડા, તો મારાથી હરામી કોણ? એમ આજ કોઠો અમારા હરી હંકળાયેલો છે તો ધનવાસ હું.